ગુડ ઇવનિંગ, સાંજની સલામ. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. હાલેલુયા. પ્રભુનું વચન કહે છે, उसने स्वयं कहा है, मैं तुझे कभी ना छोड़ूंगा और न कभी त्यागूंगा. ઇબ્રાનીઓ તેરા પાંચ. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. તેમણે કહ્યું છે, હું તને કદી મૂકી દઈશ નહીં અને તને તજીશ પણ નહીં. ઈશ્વરનું વચન છે જે હર હાલમાં પૂરું થયા વગર રહેશે નહીં. Hallelujah, praise the lord. ઈશ્વરનું વચન છે જે પૂરું થયા વગર રહેવાનું નથી. ખરેખર આપણે જોઈ શકીએ છીએ કે આપણા ઈશ્વર કેવા મહાન છે. આખા દિવસની સંભાળ અને કાળજી બાદ ફરીવાર આપણને તેમણે તેમની કૃપા હેઠળ લાવીને તેમનું ભજન કરવાની આપણને તક આપી છે. વાલા મિત્રો, ખરેખર કહું છું તમને, આજે તેમનું ભજન કરવાની તક આપણને મળે છે. જ્યાં સુધી મળે છે ત્યાં સુધી આપણે એને એનો લાભ લઈએ, કેમ કે વચનોનો પણ દુકાળ પડવાનો છે, આત્મિક અન્નનો દુકાળ પડનાર છે. અને એવો પણ સમય આવવાનો છે કે પ્રભુ ઈસુના ખાતર તેમના નામના લીધે કુટુંબમાંથી એકબીજાને પરસ્વાધીન કરશે અને ઘણા બધા લોકોનો પ્રેમ ઠંડો થઈ જશે. બધા વિશે આપણે વાંચીએ છીએ, ભવિષ્ય વાણીઓ કરવામાં આવી છે, બધી જ પૂરી થઈ છે અને આ પણ પૂરી થનાર છે. મિત્રો, સજાગ બનીએ. પ્રભુના ભજન કરવાને માટે આપણા આત્મામાં આપણે ઉત્સાહી બનીએ. આ સુંદર તક જે આપણને મળે છે એને છોડી ના દઈએ. તમે જુઓ, કોરોના ટાઈમમાં લોકો ચર્ચમાં જવાના માટે તરસી ગયા હતા.
પણ જ્યારે ફરી શરૂઆત થઈ ત્યારે ઘણો બદલાવ પણ આવ્યો. પણ વાલા મિત્ર, જ્યારે કોઈક બાબત આપણને મળવાની બંધ થાય છે ત્યારે એની કિંમત ખબર પડે છે. તેમની કૃપા, તેમની કરુણા, તેમની દયાના લીધે જાણે સતત આપણો બચાવ થતો રહે છે. પણ જો એ કૃપા પૂરી થઈ જાય આપણા પર, જો ઈશ્વર તરફથી તેમનું રક્ષણ બંધ થઈ જાય, તો આપણે જાણતા નથી આપણી કેવી હાલત થાય. બધું વ્યર્થ થઈ જાય, બધી મહેનત પાણીમાં જાય, ગમે તે કરો એનું કંઈ પણ તમને કે મને હાસિલ ના થાય. આપણે એક જગ્યા પર વાંચીએ છીએ કે માણસ આખું જગત મેળવે, પણ જો તેનો આત્મા નાશમાં જાય તો તેથી તેને ફાયદો શું? આપણે ઈશ્વરને જ ના મેળવી શકીએ. મેં જેમ તમને કહ્યું હતું કે શરૂઆતના સમયોમાં હું કીબોર્ડ વગાડતો હતો અને ઘણી બધી સંગતોમાં વગાડવા જેવા વગાડવા જતો હતો. હું કોઈ એ સમયે જરા પણ એક્સપર્ટ ન હતો કે લિમિટેડ ગીતો હું વગાડી શકતો હતો, પણ મારું યોગદાન હું એ જે તે જગ્યા પર આપતો હતો. અને મને કહેવામાં આવ્યું, આ વગાડવું વ્યર્થ જશે, કેમ કે તમે પડીકી ખાઓ છો. પડીકી ખાનાર માટે બહુ સામાન્ય બાબત હશે, પણ ઈશ્વરની દ્રષ્ટિમાં આપણે તેમના આપેલા શરીરને અપવિત્ર કરીએ છીએ અને તેમણે આપેલી જે તેમણે આપેલા નાણાંનો જે આશીર્વાદ છે એનો આપણે ગેર ગેર ગેરઉપયોગ કરીએ છીએ, એનો દુરુપયોગ કરીએ છીએ. જે ખાવાનું નથી એ તેમણે આપેલા નાણાંમાંથી આપણે ખરીદીએ છીએ. ક્યાંથી ઈશ્વરનો આશીર્વાદ રહે? આજે ઘણા બધા ઘરોમાં પ્રભુને દાન આપવા કરતા ફાસ્ટ ફૂડમાં વધારે જાય છે. ક્ષમા કરજો કદાચ કોઈના સાથે આ વાત અથડાય તો, કેમ કે મને ખબર નથી આ શબ્દો કેમ આવ્યા. દાન દશાંશ આપવાની જગ્યાએ નાણાં પેટ્રોલમાં, જગતના ખર્ચમાં, કપડામાં, મોંઘા પરફ્યુમ્સમાં અને જે નાશવંત બાબતો છે એની માટે ખર્ચાય છે.
આપણા જૂના જમાનામાં જેઓ સાંભળતા હશે તેમને ખબર હશે, ત્રણ રૂપિયામાં સો ગ્રામ નાસ્તો મળી જતો હતો. અઢી રૂપિયાથી શરૂઆત મેં જોઈ છે. પચાસ પૈસાનો પફ ખરીદ્યો છે અને સાત રૂપિયાને વીસ પૈસામાં પેટ્રોલ ભરાવ્યું છે. આજે જમાનો બદલાઈ ગયો છે અને સાથે માણસોના વિચાર, વાણી, વર્તન, તેમના શોખ બદલાઈ ગયા છે. પ્રભુએ આપ્યું પણ ઘણું છે, પણ ઘણી બધી જગ્યાએ હવે જો તમે એનું જોઈએ તો ઈશ્વરે આપેલા નાણાંનો ગેરવહીવટ થઈ ગયો છે. ઘણા બધા કહે છે એવું, અમે મહેનત કરીએ છીએ ખાવા પીવા માટે, ખાવા પીવા માટે પૈસા નહીં વાપરીએ તો મહેનત કરવી શું કામ? મહેનત કરવી એ નકામી છે. પણ એ મહેનત કરવા માટે પ્રભુ આપણને તંદુરસ્તી આપે છે, જીવતા ઉઠાડે છે. એ બાબતો ભૂલાઈ જાય છે. ઘણા લોકો મતે જીવન એકવાર મળે છે, જીવી લો, મોજ શોખ કરતા રહો, કાલે કોણે જોઈ છે, એવું પણ બોલનારા, ઈશ્વરની સ્તુતિ કરનારા, ચર્ચમાં જનારા લોકોના મુખના આ શબ્દો છે, કોઈ અન્ય વિશ્વાસીઓના નહીં. વાલા મિત્રો, જ્યારે ઈશ્વરે આપેલા આશીર્વાદો ઈશ્વર માટે ખર્ચાતા નથી, એની જગ્યાએ જ્યારે જે જગતની બાબતો છે એ બાબતો વધારે આવે છે, ત્યારબાદ એક સમય બાદ બધું બદલાઈ જાય છે. પછી નાણાં બહાર જ જાય છે, બીમારીમાં જાય છે, મુશ્કેલીમાં જાય છે, છેતરાઈ જવાય છે. કેમ કે કન્ટિન્યુઅસ એક જ પ્રથા રહી છે. આપણે નર્કની સુવાર્તા વિશે સાંભળીએ છીએ. નર્કમાંથી શ્રીમંત ઇબ્રાહિમ બાપને કહે છે, મારા ઘેર કોઈને મોકલ, મારે પાંચ ભાઈઓ છે. વાલા મિત્રો, જો કદાચ આપણી આસપાસ એવું જોઈએ છે, આપણા ઘરમાં જોઈએ છે, તો આજે સતર્ક થવાની તક છે. પછી ખબર નહીં.
પ્રભુનું વચન કહે છે, જે નાણું, જે ભોજન અથવા વસ્તુ જે નકામી છે, ઈશ્વરના ધોરણની નથી અથવા શ્રાપિત છે, નુકસાન કરનારી છે, જેનાથી કોઈ લાભ નથી, નુકસાન જ નુકસાન છે, થોડી વારનો બધો આનંદ છે, એના માટે પ્રભુએ આપેલા નાણાંને શા માટે વેડફીએ? કોઈક જગ્યા પર ટેબલ પર હજાર, પંદરસો, બે હજારની પણ ડીશ મૂકવામાં આવી હશે અને ઘણા ઘરોમાં બાળકોને થાળીમાં પીરસવાની પણ માતાની પાસે નથી હોતું. જો તમે મુલાકાત માટે જતા હોય તો તમે એવા ઘરો જોયા હશે, તમારી આસપાસ કદાચ તમે જાણ્યું હશે. વાલા મિત્રો, સજાગ બનીએ, પ્રભુએ આપેલા આશીર્વાદો માટે આભાર માનીએ, સ્તુતિ કરીએ, આરાધના કરીએ અને ઈશ્વરને માટે પણ વપરાવાની શરૂઆત કરીએ. હાલેલુયા, પ્રેઝ the lord. આવો નાની પ્રાર્થના સાથે આપણે સાંજના સમયમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આભાર માનતા માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ. પ્રભુજી, ઘણી બધી બાબતો અત્યારે તમે અમને શીખવાડી છે, એની માટે પ્રભુ અમે તમારો આભાર માનીએ છીએ. જે આ સુંદર તક અમને મળી છે પ્રભુ, હા પ્રભુ, તમારું ભજન કરવાની તક અમને મળી છે, તમારી સ્તુતિ કરવાની તક અમને મળી છે, તમારી આરાધના કરવાની તક અમને મળી છે પ્રભુ, એના માટે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અમે ઘર, અમારા કુટુંબ અને પરિવાર સાથે અમે નમી શક્યા છે. અમારા માતા પિતા, ભાઈ બહેન, દીકરી સાથે અમે દીકરા સાથે નમી શકીએ તમારું ભજન કરવા માટે, તેને માટે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે એ સર્વ લોકો અમારી સાથે છે, અમારા ઘરમાં છે, અમારા કુટુંબમાં છે, અમારી સંગતમાં છે, તેને માટે પ્રભુ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આગળના સમયમાં અમારી સાથે રહો, અને પ્રભુ, તમે જે આશીર્વાદો આપ્યા છે પ્રભુ, એને અમે સારી રીતના ઉપયોગ કરીએ. જો નાણાંનો આશીર્વાદ છે તો પ્રભુ, અમે એ નાણાંને પ્રભુ પિતા એ બાબતોની પાછળ વધારે ખર્ચીએ કે જે પ્રમાણે તમે ચાહો છો પ્રભુ. અને પ્રભુ, જે જગતની બાબતો છે, નાશવંત બાબતો છે, એની પાછળ પ્રભુ તમે આપેલો એ નાણાંનો આશીર્વાદ ન વપરાય પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. હા, ચારે તરફ વાતાવરણ પ્રભુ એવું જ છે પ્રભુ પિતા. અને પ્રભુ, તમારી વાતો માનવી એ જગતના વાતાવરણ પ્રમાણે તેઓના માટે અઘરી છે, મુશ્કેલ રૂપ છે, અથવા ઘણા બધા હૃદયો માનતા નથી પ્રભુ. ત્યારે પ્રભુ મેં પ્રાર્થના કરી છે, દરેક પર તમારી કૃપા દ્રષ્ટિ થાવ, તેઓને સદબુદ્ધિ આપો, તેઓના મન બદલાય પ્રભુ. અને પ્રભુ, ખોટા માર્ગ પર તેમના આશીર્વાદો જતા અટકી જાય એવું તમે થવા દેજો પ્રભુ. તમારા લોકોના ઘરોમાં પ્રભુ તમે શાંતિ આપો પ્રભુ, એ શાંતિ કે જે જગત પામી શકતો નથી પ્રભુ. અને પ્રભુ, જે વાનાની તેમને અગત્યતા છે પ્રભુ, એ પણ પ્રભુ તમે તેમને પૂરા પાડો. તમારા બાળકો છે પ્રભુ, તમારા પર વિશ્વાસ કરનારા છે, એટલા માટે પ્રભુ અમે તમને વિનંતી કરીએ છીએ, તેમનો વિશ્વાસ તમારામાં મજબૂત થાય પ્રભુ પિતા. અને પ્રભુ, તમારા પર વિશ્વાસ કરીને પ્રભુ તમારા બાળકો પ્રભુ તમારી પાછળ ચાલે, બીજાઓના માટે સાક્ષીરૂપ થાય, નમૂનારૂપ થાય, બીજાને તેમના જીવનો દ્વારા ઉત્તેજન મળે માટે પણ પ્રભુ તમે તેમના ઘરોમાં, તેમના હકમાં તમે તેમની પ્રાર્થના સાંભળીને મોટા મોટા કામો કરશો પ્રભુ. ચમત્કારો થવા દેજો પ્રભુ પિતા, જેથી કરીને પ્રભુ અન્ય પ્રજાઓ, અન્ય વિશ્વાસીઓ પણ પ્રભુ જાણે કે તમે આજે એ જ ઈશ્વર છો કે જે તેમના બાળકોની પ્રાર્થના સાંભળે છે અને જેમને આજે પણ કશું પણ જગતમાં શક્ય નથી પ્રભુ. દરેક ઘૂંટણ અમે દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. આગળના સમયમાં તમે અમારી સાથે રહો, તમારા બાળકોને ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપો, સારી તંદુરસ્તી આપો, તેમના નોકરી, ધંધા, રોજગારને પ્રભુ તમે પુષ્કળ આશીર્વાદિત કરો પ્રભુ પિતા. અને તેમની જોબને પ્રભુ પિતા, જે કંઈ મુશ્કેલીઓમાં તેમની જોબમાં જે કંઈ મુશ્કેલીઓ છે દૂર કરો, બિઝનેસમાં રહેલી મુશ્કેલીઓ દૂર કરો પ્રભુ, તેમના આવકના સાધનોને આશીર્વાદિત કરો, તેમના વિદેશ જવાના માર્ગોને ખુલ્લા કરો, આશીર્વાદિત કરો. અને પ્રભુ જે કંઈ રૂકાવટ હોય પ્રભુ તમે તોડો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. ખાસ પ્રભુ અત્યારે પ્રભુ જ્યારે અમે તમારી આગળ નમ્યા છે પ્રભુ, ત્યારે જેઓ માંદગીમાં છે પ્રભુ અને પરમેશ્વર જુદા જુદા રોગો તેમના જીવનમાં અત્યારે માલુમ પડ્યા છે, રિપોર્ટ દ્વારા માલુમ પડ્યા છે પ્રભુ, ત્યારે પ્રભુ અમે તમને પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે ખાસ પ્રભુ એવા સઘળા રોગો પ્રભુ તમારા બાળકોના શરીરમાંથી તમે દૂર કરજો. જે રોગો પ્રભુ તેમના જીવનને પ્રભુ તકલીફ આપી રહી છે, શરીરમાં દુખાવો ઉત્પન્ન કર્યો છે, તેમનું જીવન નાશ તરફ લઈ જઈ રહ્યું છે પ્રભુ પિતા. હા, એ રોગ પ્રભુ તેમના જીવનને પ્રભુ ખાઈ જઈ રહ્યો છે પ્રભુ, ત્યારે તેમના આયુષ્યને પ્રભુ ટૂંકું કરી રહ્યું છે પ્રભુ. ત્યારે પ્રભુ પ્રાર્થના કરે છે, એવા રોગો તેમના શરીરમાંથી હંમેશાના માટે દૂર થઈ જાય એવું તમે થવા દેજો પ્રભુ. ખાસ પ્રભુ, જેમને મકાનની જરૂર છે મકાન આપજો, જેમને લોનની જરૂર છે લોન આપજો, નાણાંની જરૂર છે નાણાં આપજો પ્રભુ પિતા. પ્રભુ, તમારા બાળકોને ઉછીનું આપનાર બનાવજો, તમારા બાળકોને સ્થિર બનાવજો, તમારા બાળકોને નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા પ્રભુ કરજો. આગલો અને પાછલો આશીર્વાદ તમારું જેમ વરસાદ આપવાનું તેમ વચન છે પ્રભુ, તેમના ઘરોમાં જે રોકાયેલા આશીર્વાદો છે જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ ને મે સુધીના બધા આશીર્વાદો પ્રભુ તમે રિલીઝ કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. અમારી મિનિસ્ટ્રી માટે પણ માગીએ છીએ. મિનિસ્ટ્રીના રોકાયેલા આશીર્વાદો પણ તમે પૂરા પાડજો અને જે ત્રણ બાબતો મૂકી છે આ માસમાં પૂરી થયેલી અમે જોઈ શકીએ એવું થવા દેજો. આગળના સમયમાં અમારી સાથે રહો, રાત્રે મીઠી નીંદ આપજો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો, પાપોની ક્ષમા આપજો અને એક સુંદર નવી સવારનો ફરીવાર તમારું ભજન કરતા આપજો માગતા પ્રભુ ઈસુ આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.